ahmedabad શહેરના ફતેવાડી વિસ્તારમાં એક વર્ષથી ગુમ થયેલા સમીર બિહારીની હત્યાનો ભેદ crime બ્રાન્ચે હવે ઉકેલ્યો છે, જેમાં તેની પત્ની રૂબી બિહારી અને પ્રેમી ઇમરાન વાઘેલાએ મળીને હત્યા કરી લાશને ઘરના રસોડાની જમીન નીચે દાટી દીધી અને નવું સિમેન્ટ નાખીને પુરાવા નાશ કરી દીધા. તો રૂબીએ પોલીસને ખોટું જણાવ્યું કે પતિ ઝઘડો કરીને ગયા છે, પરંતુ તેના નિવેદનોમાં અસંગતતા જણાતા તપાસ ફરીવાર શરૂ કરાઈ. ગુપ્ત માહિતીના આધારે બંનેની પૂછપરછમાં ખુલાસો થયો છે કે સમીરે તેમના સંબંધનો વિરોધ કર્યો હતો, જેના કારણે હત્યાની યોજના બની. એફએસએલ ટીમે ખોદકામ કરતા હાડપિંજર મળ્યું, જેના ડીએનએ ટેસ્ટ માટે મોકલાયા અને બંને આરોપીઓએ કસ્ટડીમાં લઈને હવે હત્યા અને પુરાવા નાશના ગુના હેઠળ કેસ નોંધીને તપાસ ચાલુ કરી દેવાઈ, જે ફિલ્મ દૃશ્યમ જેવી કાવતરાખોરીને યાદ અપાવે છે. સાથે વધુ વિગતો માટે અને માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, ahmedabad શહેરમાં સરખેજ વિસ્તારમાં દૃશ્યમ ફિલ્મ જેવી જ એક ઘટના બની છે. સમીર બિહારી હત્યાનો જે ભેદ છે તે ઉકેલાયો છે. શું છે વધુ અપડેટ?
જે ચોક્કસથી કૃપા, જે દૃશ્યમ ફિલ્મ છે તેના જેવી એક ઘટના છે જે ahmedabadમાં સામે આવી છે, જેમાં દોઢ વર્ષ પહેલા એક પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી અને રસોડામાં દાટી દીધી હતી. અને જે હત્યા કર્યા બાદ જે રસોડામાં જે બોડી છે દાટ્યા બાદ તેના પર સિમેન્ટનું ફ્લોરિંગ અને સહિત મીઠા જેવા જે પદાર્થ છે એને ઉપર નાખી અને જે ફ્લોરિંગ છે ફ્લોરિંગમાં સિમેન્ટનું કામ કરાવીને દાટી દેવામાં આવી છે. ત્યારબાદ જે પત્ની છે પત્ની દ્વારા પતિ ગુમ થયા હોવાની ફરિયાદ સરખેજ police સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. દોઢ વર્ષ બાદ આ હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. જે ફતેવાડી વિસ્તારમાં આવેલા હેમાદી રો હાઉસ છે એમાં જે crime બ્રાન્ચની જે ટીમ છે તેના દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન જે પત્ની છે જેની હત્યા કરવામાં આવી તેની કંકાલ છે એ મળી આવ્યું હતું. જી
બિલકુલ હિમાંશુ, પત્ની અને તેના પ્રેમીએ સમીર બિહારીને આ રીતે હત્યા કરી છે. આ વિગતો કઈ રીતે બહાર આવી અને પોલીસને શક કઈ રીતે ગયો તેને લઈને શું અપડેટ સામે આવી?
જી ચોક્કસથી જે પત્ની હતી જે રૂબી બિહારી નામ છે એનું, તેને crime બ્રાન્ચ દ્વારા જે તપાસ કરવામાં આવી તેની પૂછપરછ કરી કરવામાં આવી. તે દરમિયાન તેની જે પૂછપરછ દરમિયાન તેની જે નિવેદનો હતા તે crime બ્રાન્ચને સુસંગત બેસતા ન હોવાને કારણે તેના પર શંકા ગઈ અને ત્યારબાદ crime બ્રાન્ચે જે તપાસ કરી, તપાસ દરમિયાન જે આરોપી ઇમરાન અને જે જે પત્ની છે રૂબી બિહારી, તેમની પૂછપરછ દરમિયાન તેઓએ કબૂલ્યું કે તેમણે તેમના પતિની હત્યા કરી અને ત્યારબાદ તેઓએ રસોડાના ફ્લોરિંગની અંદર તેમના કંકાલને દાટી દીધો હતો. જી
બિલકુલ હિમાંશુ, પત્ની અને પ્રેમીએ જે રીતે સમીર બિહારીને રસોડામાં દાટ્યો અને કેટલા સમય પહેલા આ હરકત કરવામાં આવી અને police તપાસમાં કઈ રીતે ખુલ્યું છે?
જી, આશરે દોઢ એક વર્ષ પહેલા જે રૂબી બિહારી અને જે એનો પ્રેમી છે ઇમરાન બિહારી, તેમના દ્વારા હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો જે તપાસ દરમિયાન જે સરખેજ police સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી પત્ની દ્વારા, પરંતુ જે તપાસ છે તપાસ ત્યારબાદ crime બ્રાન્ચ પાસે ગઈ છે અને crime બ્રાન્ચ દ્વારા સમગ્ર ઘટનાનો જે ભાંડો ફોડવામાં આવ્યો હતો અને સાથે સાથે બંને જે આરોપી છે ઇમરાન બિહારી અને રૂબી બિહારી, તેમને crime બ્રાન્ચ દ્વારા અટકાયત કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, સરખેજ વિસ્તારમાં જ્યાં તે રહેતા હતા આસપાસના સ્થાનિકોને આ અંગે કોઈ વિગતો હતી કે પછી કોઈ શક હતો? આસપાસના લોકોનું શું કહેવું થાય છે?
જી, ચોક્કસથી જે પતિ છે જેમનું હત્યા કરવામાં આવી છે ત્યારબાદ તે ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાઈ, પરંતુ ત્યારબાદ જે સ્થાનિકો દ્વારા જ્યારે રૂબી બિહારીની તેના પતિની પૂછપરછ કરતા કે તમારા પતિ ક્યાં ગયા છે, ત્યારબાદ જે રૂબી છે જે બહાનો કાઢતી અને કહે છે કે મારો પતિ જે દુબઈ ગયો છે કમાવા માટે અને અન્ય જે અન્ય બીજા બહાનાઓ જે રૂબી બિહારી દ્વારા જે આપવામાં આવતા હતા જે સ્થાનિકો હતા આસપાસના, પરંતુ ત્યારે સ્થાનિકને શંકા જાય છે અને સ્થાનિક દ્વારા જે માહિતી છે માહિતી પોલીસને આપવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો ભાંડો ફોડવામાં આવે છે. જી.
બિલકુલ હિમાંશુ, તમામ અપડેટ બદલ આપનો આભાર.